નમસ્કાર, આજે આપણે વાત કરીશું ગોળ અને ચણાને એકસાથે ખાવાથી મળતા હેલ્થ બેનિફિટ વિશે. શું તમને ખબર છે, એક મુઠ્ઠી ચણાની અંદર એક ઈંડા જેટલું પ્રોટીન રહેલું હોય છે અને જ્યારે આ ચણાની અંદર તમે ગોળ નાખીને ખાઓ છો ત્યારે તમને ઇન્સ્ટન્ટ એનર્જી મળે છે. મિત્રો, આ તો ગોળ અને ચણાને ખાવાનો એક નાનકડો જ ફાયદો છે, પણ આગળ હું તમને જણાવીશ કે ગોળ અને ચણા ખાવાથી આપણને બીજા કયા કયા ફાયદાઓ મળે છે અને આ ફાયદાઓ લેવા માટે તમારે ગોળ અને ચણાને કઈ રીતે ખાવાનું છે, કેટલા પ્રમાણમાં ખાવાનું છે અને કઈ સિઝનમાં ખાવાનું છે. વિડીયો આગળ જોતા પહેલાં વિડીયો આખો જોયા પછી જો તમને વિડીયો સારો લાગે તો એને લાઇક અને શેર જરૂર કરજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો જાણીએ કે ગોળ અને ચણા ખાવાથી આપણને કયા કયા હેલ્થ બેનિફિટ મળે છે. ગોળ અને ચણા ખાવાથી તમને ઇન્સ્ટન્ટ એનર્જી મળે છે. જો તમે હંમેશા થાકેલા રહો છો, કમજોરી લાગે છે, આળસ લાગે છે, તો એવા સમય પર જો તમે ગોળ અને ચણાને મિક્સ કરીને લો છો તો તમારી કમજોરી દૂર થાય છે, તમને ઇન્સ્ટન્ટ એનર્જી મળે છે. બીજો ફાયદો થાય છે ડાયજેસ્ટિવ સિસ્ટમને, પાચન તંત્રને. જ્યારે ગોળ અને ચણા બંને એકસાથે ભેગા થાય છે ત્યારે એ આપણા પેટ માટે એક ટોનિકની જેમ કામ કરે છે. ગોળ ડાયજેસ્ટિવ એન્ઝાઇમને સ્ટિમ્યુલેટ કરે છે, જેથી આપણું પાચન તંત્ર મજબૂત બને છે. બીજી તરફ ચણાની અંદર ભરપૂર પ્રમાણમાં ફાઇબર રહેલું છે, જે પેટને સાફ કરી કબજિયાતને દૂર કરે છે. ત્રીજો ફાયદો થાય છે તમારા હાડકાને. ગોળ અને ચણા બંનેની અંદર એવા મિનરલ્સ રહેલા છે કે જે આપણા હાડકાને મજબૂત બનાવવામાં મદદ કરે છે. શિયાળાની સિઝન દરમિયાન જેમને સાંધાનો દુખાવો અને સાંધા જકડાઈ જવાની સમસ્યા થતી હોય એમણે ગોળ અને ચણાને ખાસ ખાવા જોઈએ. આ સિઝન દરમિયાન જો તમે ગોળ અને ચણાને ખાઓ છો તો તમારા હાડકાં મજબૂત બને છે, સાંધાનો દુખાવો ઓછો કરવામાં હેલ્પ મળે છે. ગોળ અને ચણા આપણી ઇમ્યુનિટીને સ્ટ્રોંગ બનાવે છે. ગોળની અંદર રહેલું આયર્ન આપણા શરીરની અંદર લોહીને વધારવાનું કામ કરે છે, લોહીને શુદ્ધ કરવાનું કામ કરે છે, શરીરની અંદર ઓક્સિજનના ફ્લોને સારો રાખે છે. જ્યારે તમે ગોળ અને ચણા બંનેને મિક્સ કરીને ખાઓ છો ત્યારે એ તમને વાયરલ ઇન્ફેક્શન, શરદી, ખાંસી સામે રક્ષણ આપે છે. જો તમારું હિમોગ્લોબિન ઓછું રહેતું હોય, આયર્નની ઉણપ હોય, તો ચણાની અંદર રહેલું આયર્ન અને ફોલેટ શરીરની અંદર લોહીને વધારવાનું કામ કરે છે. ગોળ અને ચણા તમારી સ્કિનને હેલ્ધી રાખવા માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. ગોળ અને ચણા ખાવાથી તમારી સ્કિન નેચરલી ગ્લો કરે છે. છેલ્લો ફાયદો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે સાંધાને લગતી બીમારીઓમાં. શિયાળાની સિઝન દરમિયાન ઘણા ખરા લોકોને સાંધા જકડાઈ જવા, સાંધાનો દુખાવો થતો હોય છે, તો આ સમયે ગોળની ગરમ તાસીર અને ચણાની અંદર રહેલો એન્ટી ઇન્ફ્લામેટરી ગુણ એમને સાંધાના દુખાવામાં, સાંધા જકડાઈ જવાની સમસ્યામાં ખૂબ જ રાહત આપે છે.
શિયાળાની સિઝન દરમિયાન શરીરને ગરમ રાખવા માટે ગોળ અને ચણા બેસ્ટ ઓપ્શન છે. ગોળની ગરમ તાસીર આપણા શરીરને ગરમ રાખે છે, ઠંડી સામે આપણને રક્ષણ આપે છે. આયુર્વેદની વાત કરીએ તો શિયાળાની સિઝન દરમિયાન વાત દોષ વધી જતો હોય છે. જ્યારે શરીરમાં આ વાત દોષ વધી જાય છે ત્યારે સ્કિન ડ્રાય થઈ જાય છે, વીકનેસ આવે છે, સાંધામાં દુખાવો થાય છે. એટલે જો શિયાળાની સિઝન દરમિયાન તમે ગોળ અને ચણાને ખાઓ છો તો આ બંને વસ્તુ તમારા બોડીને મોઇશ્ચર આપે છે, ડ્રાયનેસને દૂર કરે છે, સાંધાના દુખાવામાં રાહત આપે છે. અને એટલે જ શિયાળાની સિઝન સૌથી બેસ્ટ છે ગોળ અને ચણાને ખાવાની. પણ મોટાભાગના લોકો એક ભૂલ કરે છે ગોળ અને ચણાને ખાતા સમયે. એ લોકો એવું વિચારે છે કે ગોળ અને ચણા બંને ફાયદો કરે છે તો ચાલો ને એને વધારે માત્રામાં ખાઈ લઈએ. જ્યારે તમે ગોળ અને ચણાને વધારે માત્રામાં ખાઓ છો ત્યારે તમને ફાયદા મળવાના જગ્યાએ એના નુકસાન થઈ શકે છે. પૂરા દિવસમાં તમારે એક મુઠ્ઠી જેટલા ચણા ખાવા જોઈએ અને એક નાનો ટુકડો ગોળનો લેવો જોઈએ. લગભગ 20થી 30 ગ્રામ જેટલો તમે ગોળનો ટુકડો લઈ શકો છો. જ્યારે તમે આ માત્રામાં ગોળ અને ચણાને ખાઓ છો તો એ તમને પૂરેપૂરા ફાયદા આપે છે. ગોળ અને ચણાને ખાવાનો સૌથી બેસ્ટ ટાઈમ છે સવારનો સમય. સવારે નાસ્તો કર્યા પછી તમે આ બંનેને ખાઈ શકો છો. સાંજે 4 વાગ્યાની આજુબાજુ પણ તમે ગોળ અને ચણાને લઈ શકો છો. જ્યારે તમને હલકી ફુલકી ભૂખ લાગે ત્યારે આડું અવળું ખાવા કરતાં ગોળ અને ચણાને ખાવું જોઈએ, જેનાથી તમને ઇન્સ્ટન્ટ એનર્જી મળશે, સાથે સાથે તમારું પેટ પણ ભરાશે. અને બીજું કે મોડી રાત્રે તમારે ગોળ અને ચણાને ન ખાવું જોઈએ. જો તમે મોડી રાત્રે ગોળ અને ચણાને ખાઓ છો તો એની તમારા ડાયજેશન ઉપર ખરાબ અસર પડે છે, તમારું વજન પણ વધી શકે છે. જો તમે આ ગોળ અને ચણાને વધારે બેનિફિશિયલ બનાવવા માંગો છો તો એની અંદર તમે સૂંઠ અને વરિયાળી નાખીને પણ ખાઈ શકો છો. સૂંઠ તમારા ડાયજેશનમાં હેલ્પ કરે છે અને તમારી ઇમ્યુનિટીને વધારવાનું કામ કરે છે. વરિયાળી નાખવાથી આ મિશ્રણની જે ગરમ તાસીર છે એ થોડી ઠંડી થઈ જાય છે. સાવધાનીઓની વાત કરું તો ગોળ અને ચણાને મેં તમને આગળ કીધું તેમ વધારે માત્રામાં ન ખાવું જોઈએ. વધારે માત્રામાં લેવાથી તમને પેટમાં ગેસ અને અપચાની સમસ્યા થઈ શકે છે. બીજું કે ડાયાબિટીસવાળા દર્દીઓએ ગોળ અને ચણાને થોડું ધ્યાનપૂર્વક ખાવું જોઈએ, કારણ કે બંનેની અંદર શુગરની માત્રા વધારે હોય છે. જો તમે વધારે માત્રામાં ખાઈ લો છો તો તમારી શુગર વધવાની સમસ્યા થઈ શકે છે. એટલે ક્યારેક ક્યારેક તમે ગોળ અને ચણાને ખાઈ શકો છો. બીજી વસ્તુ કે ગોળની તાસીર થોડી ગરમ છે, એટલે ઉનાળાની સિઝન દરમિયાન જો તમે ગોળ અને ચણાને ખાઓ છો તો એના લીધે તમને એસિડિટી, સ્કિન ઇન્ફેક્શન, એલર્જી જેવી સમસ્યા થઈ શકે છે. આ સિવાય જો તમે ગોળ અને ચણા ખાવાના ફાયદાઓ અલગ અલગ જાણવા માંગો છો તો તમે અહીં ક્લિક કરીને ગોળ વિશેના ફાયદાઓ જાણી શકો છો અને અહીં ક્લિક કરીને તમે ચણા વિશેના ફાયદાઓ જાણી શકો છો. આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.